જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસની કથા વાર્તા સાંભળીશું અને આ દિવસે કરવાના અચૂક ઉપાય, જે કરવા માત્રથી જ પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘણી ખરી સમસ્યાઓમાંથી આપણો છુટકારો થાય છે. તો ચાલો જાણીએ સોમવતી અમાસની કથા અને તેના ઉપાયો. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. એ પરિવારમાં પતિ પત્નીના સિવાય એક પુત્રી પણ રહેતી હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રીમાં સમય અને વધતી ઉંમર સાથે બધા સ્ત્રીઓના ગુણોના વિકાસ થઈ રહ્યો હતો. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાના કારણે એમનું લગ્ન નહીં થઈ રહ્યું હતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે કે સાધુ મહારાજ આવ્યા. તે એ કન્યાના સેવાભાવથી ખૂબ જ પ્રભાવિત થયા. કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે આ કન્યાના હથેલીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યારે એ દંપતીએ સાધુથી ઉપાય પૂછ્યો કે કન્યા એવું તે શું કરે કે એમના હાથમાં લગ્નયોગ બની જાય? સાધુ થોડીવાર વિચાર કર્યા પછી અંતદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડે દૂર એક ગામમાં એક સોના નામની ધોબણ જાતિની એક મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને એ મહિલા એમને એમના માથાના સિંદૂર લગાવી દે, એ પછી એ કન્યાના લગ્ન થાય તો એ કન્યાના વંધ્યત્વ યોગ મટી શકે છે. સાધુએ પણ જણાવ્યું કે મહિલા કાંઈ પણ આવતી જતી નથી. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીથી ધોબણની સેવા કરવાની વાત કરી. બીજે દિવસે કન્યા સવારે વહેલા ઉઠીને સોના ધોબણના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા બધા કામ કરીને ઘરે આવી ચડી. એક દિવસ સોના ધોબણ એમની વહુને પૂછે છે, તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નહીં લાગતી. વહુએ કહ્યું, મેં વિચાર્યું કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ પોતે કરી લેતા હશો અને હું મોડી ઉઠું છું. આ પર બંને સાસુ વહુ નજર રાખવા લાગી કે કોણ છે જે સવારે વહેલા આવીને આ બધા કામ કરીને જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું કે એક કન્યા અંધારામાં ઘરે આવે છે અને બધા કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે એ જવા લાગી ત્યારે સોના ધોબણ એમના પગે પર પડી ગઈ અને પૂછવા લાગી કે તમે કોણ છો? આ રીતે છુપીને આવી મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે એ કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી. સોના ધોબણ પરિવ્રતા હતી, એમાં તેજ હતું. સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા.
એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘરે જ રહેવાનું કહ્યું. સોના ધોબણે જેમ જ એમની માંગનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું, એમનો પતિ મરી ગયો. એ વાતથી એમને ખબર પડી કે એ ઘરથી જળ આપ્યા વગર ચાલી હતી. આ સોચીને જ રસ્તામાં જ્યાં પીપળનું પેડ મળશે તો એને ભંવારી આપીને એમની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરીશ. એ દિવસે સોમવતી અમાસ હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ એણે ઈંટના ટુકડાથી 108 વાર પરિક્રમા આપી. 108 વાર પીપળના ઝાડની પરિક્રમાની અને એને જળ ગ્રહણ કર્યા. એવું કરતાં જ એમનું મરણ પતિ જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાવસ્યાના દિવસથી શરૂ કરીને જે માણસ દરેક અમાવસ્યા પર પરિક્રમા આપે છે એમને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળના ઝાડમાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. આથી જે માણસ દરેક અમાવસ્યાને ન કરી શકે અને એ દર સોમવારે પડતી અમાવસ્યાના દિવસે 108 વસ્તુઓથી પરિક્રમા આપી સોના ધોબણ અને ગૌરી ગણેશના પૂજન કરે છે એને અખંડ સૌભાગ્ય મળે છે. એ પ્રચલિત પરંપરા છે કે પહેલી સોમવતી અમાવસ્યાના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. એ પછી સોમવતી અમાવસ્યાને તમારા સામર્થ્ય મુજબ ફળ, મીઠાઈ, સુહાગનની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા કરી શકાય છે અને પરિક્રમા પર ચઢાવેલ સામાન કોઈ બે બ્રાહ્મણ, નણંદ કે ભાણેજને આપી શકાય છે. તો આ હતી માહિતી સોમવતી અમાસ, જે શ્રાવણ માસમાં સોમવતી અમાસ આવી છે તેની એક સુંદર કથા વાર્તાની. મિત્રો, હવે જાણીએ કે સોમવતી અમાવસના દિવસે કરવાના થોડાક ઉપાયો જેનાથી ઘણી બધી મુશ્કેલીઓથી દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ સોમવતી અમાસના ઉપાયો. જો પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહે એવું ઈચ્છતા હોય તો સોમવતી અમાસના દિવસે શિવ પરિવારની પૂજા કરવી અને આ ઉપાય અપનાવવાથી તમારા બગડેલા બધા કામ થવા માંડશે. જો તમે સોમવતી અમાસના દિવસે તમારા ઘરમાં અશોકનો છોડ લગાડો છો તો તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને આ ઉપાય તમારા પૂર્વજનોને પણ પ્રસન્ન કરે છે. અમાસના દિવસે અશોકનું વૃક્ષ લગાવ્યા પછી તમારે તેનું ધ્યાન પણ રાખવું પડે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે તમે પિતૃદોષથી મુક્તિ માટે કાળા તલનું દાન કરવું અને આ ઉપાયથી તમને તમારા પૂર્વજનોના આશીર્વાદ તો મળશે જ, સાથે સાથે કરિયરના ક્ષેત્રમાં પણ બરકત પ્રાપ્ત થાય છે.
સોમવતી અમાવસ્યાના દિવસે સૂર્ય મંત્રનો જાપ કરવાથી પણ લાભ થાય છે. આ દિવસે ઓમ આદિત્યાય વિદ્મહે સહસ્ત્ર કિરણાય ધીમહિ તન્નો સૂર્યાય પ્રચોદયાત મંત્રનો 108 વાર જાપ કરવો. આ જાપ કરવાથી સરકારી નોકરીઓમાં લાભ થાય છે અને પિતા સાથે સંબંધ પણ ખરાબ હોય તો સારા થાય છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવલિંગ પર ગંગાજળ અને બિલ્વીપત્રના પાન ચડાવવા જોઈએ અને આ ઉપાય અપનાવવાથી આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. સોમવતી અમાવસ્યાના દિવસે યોગ ધ્યાન કરવાથી અને બીજ મંત્રના જાપ કરવાથી માનસિક શક્તિ પ્રાપ્ત થાય છે. જો તમારી કુંડલીમાં ચંદ્રગ્રહ નબળો હોય તો તેની સ્થિતિ પણ સુધરે છે. સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ માટે સોમવતી અમાવસ્યાના દિવસે પીપળના ઝાડના મૂળમાં જળ અર્પિત કરવું જોઈએ. પીપળના વૃક્ષને ત્રિમૂર્તિનું નિવાસસ્થાન માનવામાં આવે છે. પીપળના ઝાડના મૂળ પર જળ ચડાવવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પ્રસન્ન થાય છે, સાથે જ પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપાય તમારા દરેક દુઃખ દૂર કરી શકે છે. તો આ હતી માહિતી સોમવતી અમાસના દિવસે કરવાના થોડાક ઉપાયોની, જે ઉપાય કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે.
મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.